જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું હશે નવા જ વ્લોગમાં. તો કેમ છે બધા, મજા? તો જો હવા જાગીને શેરે નીકળી તરત આવી ગયો બળદ બાંધવા માટે. બળદને બાંધી દીધો, હવે તરત જવું છે વાસણ બાંધવા અને પછી તરત માંડ્યું હારી અથવા જીરું નીંદવા, ગમે એક ઓપ્શન છે. તો આપણે માંડવી હારી કરવાની હોય. બાંધી હતી વાસળીને અહીંયા મેથો છે અહીંયા, જો ઘર પાસે તે બાંધી વાસળી. જો આપણો મેથો કે ઉગી ગયો છે, થઈ ગયો ને મસ્ત રીતે. જો આવડો આવડો કાંક થઈ ગયો ઉગીને મેથો આપણો મસ્તીનો. જો મેં ન કરી માંડ્યું હારી કે ન કર્યું જીરું, એટલે ન જો જીરું નીંદવા પ્લાન B જ કરી નાખ્યો. આવી ગયો સીધો છે ને નીંદવા માટે. આગળ તમે જરાક જોઈ વિડીયોમાં પણ હું આવી ગયો છે ને નીંદવા. મને જીરું નીંદવા ગયો પણ મને છે ને બહુ મજા ન આવે, ધીમે ધીમે નીંદર આપણને આમાં ફાવશે ને એને ઘરે માંડ્યું કે હારી કરવી નથી. આવી ગયો એટલે એકલો એકલો સણા નીંદવા માટે. નીંદતો તો સ્નેહ થઈ ગયા, બપોર વાગી ગયા 12, એટલે હું નીકળી ગયો ઘર બાજુ. માસ્ક બાક્સ પહેરીને નીંદતો છે ને એક કેર ઉતરી, હવે નીકળી ગયો પાછો ઘર બાજુ. ચાલો ઘરે જઈને બપોરો કરી લઈ, બાકી યાર ખુલ્લો. હું નીકળી ગયો છું અત્યારે નીંદવા માટે. તો મળો ઘણા દિવસો પછી મારી ફોર વ્હીલથી. આજે ફોર વ્હીલ લઈને જશું, કેમ કે ઢોરે નીંદવા જવાનું છે. ઘરે બધી મકાઈ ખૂટી ગઈ છે, એટલે હવે ને ઢોરે મકાઈ છે ચાર કેરા વાટવાનું શરૂ કરી દીધું છે. અને આમાંથી એક પાથરો જાયનો લઈ જવાનો ભેંસ માટે મોટે, બાકી માટે જાય. તો જલ્દી મકાઈ વાઢી નાખીએ. પગી ગયો ફોર વ્હીલ લઈને કહેવાય મકાઈ વાટવા માટે જેકેટ બેકેટ પહેરી, મને વાંચી ટાઈટ પહેલી જેકેટ. જલ્દી કરજો, મકાઈ હે વાઢી નાખું. વાઢી લીધી જાહેર ને એક વાઢી લીધી મકાઈ ને એક પાથરો જાહેરનો વાઢ્યો ભેંસ માટે. બધાને નાખી દીધું એનું ખાવાનું. પણ આમાં જો વાસળી બેન એક બિચાર તો અહીં બાંધે છે, કીધું ભૂખ્યા ન જાય. જો એના માટે એને જો પળાવવાની છે તો લેવા જાવ છું. ખાય જ છે જો કે એનું ખાવાનું, પણ તો લેતો અને પળાવી દઉં.